જો અહીંયા પ્રસાદી પણ મળે છે. આ બાજુ હારા કરે છે. આ બાજુ જો જગ્યા અને આ મંદિરનો પાછળનો ભાગ છે. અને અહીંયા જો કાંઈક પ્રોગ્રામ હશે, કોઈ પણ પ્રોગ્રામ હોય તો જો આમાં રાખવામાં આવે છે. અને આ મંદિરનો પાછળનો ભાગ છે. જો આપણે પાનબાઈના આશ્રમમાં છીએ અને ત્યાં આપણે ફરી છીએ. અને આ જો કાંઈ પણ પ્રોગ્રામ હોય તો આમાં રાખવામાં આવે છે. અને આ બાજુ જો જે મંદિર છે, તો આપણે જો આશ્રમમાં છીએ અને આ બાજુ પણ મંદિર છે, ત્યાં પણ આપણે જવાના છીએ. તો અહીંયા જો મંદિર છે, ખોડિયાર માનું જો મંદિર છે બાજુમાં તે. જો ખોડિયાર માનું મંદિર છે, ભલું કરજો ખોડિયારમાં. જો અહીંયા ગરબા મૂકેલા છે. અને આ બાજુ જો જે મંદિર છે, આપણે જવાના છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર, આ બાજુ બાર ગેટ છે. હનુમાન દાદા, હનુમાન દાદાનું મંદિર. જો આપણે પાનબાઈની જગ્યામાં સેવી અને પાનબાઈ છે, એ પાનબાઈ ગંગા સતી છે, તે પાલતાણા પાસે રાજપરા આવ્યું તેના હતા અને એમના લગ્ન અહીંયા થયેલા હતા. એ નાનપણથી જ ભક્તિભાવવાળા હતા અને એમના લગ્ન કર્યા તે પણ ભક્તિભાવવાળા હતા. અને આ આપણે પાનબાઈની જગ્યા છે અને આપણે પાનબાઈની જગ્યામાં જો બેઠા છે. જો આ પાનબાઈ અને ભગત કળસિંહ અને ગંગા સતી. અને આ જો આવી રીતે દ્રશ્ય આ મંદિર છે. હાલ અત્યારે આપણે આ મંદિર પાસે છીએ અને આ એનો ઇતિહાસ છે. કોઈ પણને આ ઇતિહાસ વાંચવો હોય તો ટચ કરીને વાંચી શકે છે. આ ઇતિહાસ છે. અને આ જો અહીંયા મંદિર છે, પાસે તે મંદિર આવેલું છે, સમાધિ સ્થાન છે. ત્યાં પણ આપણે બહુ સરસ દર્શન કર્યા સમાધિ સ્થાનના તે. જો બાપાના જે સમાધિ સ્થાન થઈ ગયા પછી આ પડસો દીધાનો છે. કોઈ પણ ઝૂમ કરીને વાંચી, ટચ કરીને વાંચી શકશો. અને આ જો ચિત્ર છે.
જો આ મંદિર છે અને જે આપણે તે અત્યારે ફોટા જોયા તે પડસા આપેલા બાપુએ તેના આપણે જોયા. અને માણસો જો હજી દર્શન કરવા આવે છે. જો આપણે પાનબાઈ અને ગંગા સતીના આશ્રમમાંથી હવે આપણે ઘેરે જવાના છે. સૌરાષ્ટ્રમાં જો આવી જગ્યા સંતોની સતીની કેટલી જગ્યા છે, એમાંની એક જગ્યા અહીંયા હતી. અને આપણે જો અહીંયા બહુ સરસ દર્શન કર્યા અને પડસાય બહુ સરસ છે. અને હવે આપણે આનાથી ઘેરે આ ગેટ છે, આપણે ગેટેથી આવ્યા હતા. આ બાજુ પુલ છે અને પુલ ઉપર થઈને જવાનું, પુલની પાસે જ આશ્રમ આવેલો છે અને આ ગેટ છે અને આ મંદિર છે. જો બહુ સરસ મંદિર છે અને પાનબાઈ અને ગંગા સતીનો આશ્રમ છે અને બહુ સરસ છે. અને ભગત જે હતા તેમને ગાય સજીવન કરી હતી અને પછી એને સમાધિ લીધી હતી. તેનો ચમત્કાર એ છે કે એમને ગાય જીવતી. અને આ બાજુ જો ચમત્કારના ફોટા અને બધું લેખાય પણ અહીંયા છે અને લેખાય આપણે વાસ્યો અને જગ્યા બહુ સારી છે. આ હનુમાન દાદાનું મંદિર હતું ત્યાં પણ આપણે દર્શન કર્યા છે. અને આપણે જો કોઈ પણ આવો તો આ પુલ ઉપર નહીં જવાનું, પુલની પાસે તો આશ્રમ આવેલો છે. તો જો બહાર નીકળતા તે આ ગેટની પાસે જ છે આશ્રમ. કાળુભા જો અહીંયા તે જો આ કાળુભા નદી, મેં ગાડી ભાળીશ બહુ આખી છે. જો આ નદીમાં નાવાય પણ આવે છે ઘણા લોકો. અને આ જો આશ્રમની જગ્યા છે, જો આ આશ્રમની જગ્યા છે. અને આ બાજુ જો ગેટ છે આવો, અને આ પુલ ઉપર ને જવાનું, આ પુલની પાસે તે ગેટ આવેલો છે. અને આશ્રમ બહુ સરસ છે અને પડખે જ કાળુભા નદી છે. તો જો આપણે આશ્રમમાંથી જવાના છીએ અને આપણે બહુ સરસ આશ્રમમાં બહુ આપણે ઘણી ઘડી એવું બેઠા, બધો ઇતિહાસ વાંચ્યો અને હવે આપણે જવાનું છે.
જો આશ્રમનો ગેટ અને આ બાજુથી આવ્યા હતા. જો પુલ ઉપર નહીં જવાનું, પુલની પાસે જ આવેલો આશ્રમ છે. કોઈ પણ આવો તો આ જગ્યાના જરૂર દર્શન કરશો. બહુ સરસ જગ્યા છે. આપણે નવા વર્ષના આપણે બહુ સરસ દર્શન થયા. જો પુલ એમ છે હો કાળો ભાઈ. અને આ બાજુ જો આપણે જવાનું છે. આપણે પાનબાઈની જગ્યામાંથી નીકળી ગયા છીએ અને આ બાજુ આપણે જવાનું છે. હવે વર્ષને કેટલી ટ્રાફિક છે, ગાડીઓ તે, મોટરો તે. જો આપણે ધોળા છે અને ધોળામાં જો ટ્રાફિક, મોટર તે, જો ક્યાંય સુધી ટ્રાફિક છે જો. ઓહો, ધોળા ગામમાં ટ્રાફિક છે જો. જો આપણે આજે આખો દી બેસતા વરસ બહાર વીએ ગયો અને આપણે જો પહેલાં તો અમારે મારા હાહુને પગે લાગવા ગયા હતા, પછી નાથીને તે આપણે અમાર મઠે ગયા હતા, પછી નાથીને ત્યાં બોડેશ્વર મહાદેવ, રતન પર આવેલું બોડેશ્વર મહાદેવ દર્શન કરવા ગયા હતા. અને નાથી પછી અમે સમઢીયાળા ગયા હતા, ગંગા સતી અને પાનબાઈના સમઢીયાળા. ત્યાં આપણે જગ્યામાં ગયા જ નહોતા, ત્યાં પહેલી વાર ગયા અને આપણને તો બહુ મજા આવી. બહુ સરસ આશ્રમ છે, મોટો જબરો આશ્રમ છે. સૌરાષ્ટ્રની ધરતી ઉપર સંતોના ઠાર ઠાર આ જગ્યાએ છે. તો આપણે પહેલાં વહેલાં ત્યાં જગ્યાએ ગયા હતા, આપણને તો બહુ ગમ્યું. અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.